ગુજરાત સરકારની કોઈ પણ કચેરીમાંથી જો આપણે માહિતી મેળવવી હોય તો એ પણ લેખિતમાં માહિતી મેળવી શકીએ છીએ અને એ પણ ઓનલાઈન માત્ર વીસ રૂપિયા ભરીને. જો તમારે કોઈ દસ્તાવેજની કોપી જોતી હોય તો એ પણ તમે મેળવી શકો છો. તો આ તમામ માહિતી મેળવી પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. તમારા માટે મિત્રો સબસ્ક્રાઈબ કરવું એ ફ્રીમાં છે, પણ મારા માટે એક મોટી હેલ્પ થઈ જાય છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ઘણી વખત મિત્રો આપણે સરકારી કચેરીમાં અમુક ફોર્મ ભરતા હોય છે, યોજનાઓમાં કે સર્ટિફિકેટમાં કે અમુક આપણે ફોર્મ ભરતા હોઈએ છીએ, અમુક યોજના વિશે આપણને પૂરી માહિતી આપવામાં આવતી નથી અથવા આપણને ખ્યાલ નથી હોતો, અમુક ડોક્યુમેન્ટ ફરજિયાત એમાં જોઈએ છે કે નથી જોતા એ પણ આપણને કોઈ ખ્યાલ નથી. તો આપણે ઓનલાઈન તમે RTI ફાઇલ કરી અને ડાયરેક્ટ એ ડિપાર્ટમેન્ટના હેડને તમે ડાયરેક્ટ પૂછી શકો છો. તો RTI ઓનલાઈન કઈ રીતના ફાઇલ કરવી એ મિત્રો આ વિડીયોમાં ફૂલ પ્રોસેસ તમને હું જણાવીશ. વિડીયો પૂરેપૂરો જોજો તો જ તમને માહિતી પૂરી મળશે. અધૂરો વિડીયો જોતા નહીં અને વિડીયોને લાઇક એક અવશ્ય કરી લેજો. તો સૌ પ્રથમ તમારે RTI online gujarat એવું ટાઈપ કરી લેવાનું છે. તમારે ફર્સ્ટ લિંક આવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. આ ઓફિશિયલ ગુજરાત સરકારની વેબસાઇટ છે, અહીંયા જો લોગિન લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, લોગિન કરી તમે મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડીથી તમે લોગિન કરી શકો છો. ફર્સ્ટ ટાઈમ લોગિન કરશો એટલે તમારું નામ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર, સરનામું બધું માંગશે, આધાર કાર્ડ નંબર. પછી બીજી વખત તમે લોગિન કરશો તો કંઈ દેવાની જરૂર નથી, ખાલી મોબાઈલ નંબર અને કેપ્ચા નાખશો એટલે એક ઓટીપી તમારા મોબાઈલમાં મોકલવામાં આવશે મોબાઈલ નંબર ઉપર, અથવા ઈમેલ આઈડી તમે નાખ્યો તો ઈમેલ આઈડી ઉપર તમારું એક ઓટીપી મોકલવામાં આવશે. તો આપણે મોબાઈલ નંબર નાખી અને લોગિન પર ક્લિક કરશું. જો ઓટીપી સેન્ડ, તો નીચે જો અહીંયા ઓટીપી અહીં એન્ટર કરવાનો છે, મોબાઈલ નંબર નાખ્યો હોય એમાં ઓટીપી મોકલવામાં આવે અને વેરીફાઈ ઓટીપી પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો ઝડપથી આપણે અહીંયા ઓટીપી એન્ટર કરી દઈએ છીએ. વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરતા સેજે. હવે મિત્રો નેક્સ્ટ જો આવું RTI કરવાનું ઓપ્શન તમને ખુલી જશે. આપણે ફર્સ્ટ લોગિન થઈ ગયા છીએ. સેકન્ડ મિત્રો જો અહીંયા ગાઈડલાઈન આપેલી છે વાંચી લેવાની છે અને અહીંયા ટીક માર્ક નીચે જોવા અહીંયા ટીક કરી અને નેક્સ્ટ આપી દેવાનું છે. અહીંયા તમારું એડ્રેસ ને બધું નામની શો થશે. નીચે જો અહીં લખેલું છે કે RTI આપણે કયા લેવલે કરવી છે, સ્ટેટ લેવલે કરવી છે, ડિસ્ટ્રિક્ટમાં કરવી છે કે તાલુકામાં કરવી છે. તો આપણે સ્ટેટ લેવલે કરવી છે ડાયરેક્ટ ગાંધીનગરમાં. જો અહીંયા લેંગ્વેજ પણ સિલેક્ટ કરવાની હોય છે કે ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં. ત્યારબાદ કયા ડિપાર્ટમેન્ટમાં આપણે કરવી છે, ગુજરાત સરકારના કયા ડિપાર્ટમેન્ટમાં RTI કરવી અહીંથી આપણે સિલેક્ટ કરી લેવાનું છે. જો અહીં લખેલું છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ, દાખલા તરીકે આપણે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં RTI કરવી છે, માહિતી જોતી છે. ત્યારબાદ કોને કરવી છે એના રેવન્યુ કમિશનર, સેટલમેન્ટ કમિશનર કે સ્પેશિયલ સેક્રેટરી ઓફ રેવન્યુ, કોની માહિતી આપણે માહિતી જોઈએ છીએ.
ત્યારબાદ ઇન્ફોર્મેશન, કઈ પ્રકારની ઇન્ફોર્મેશન આપણે જોઈએ છીએ, તો મિત્રો એ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જો લેખિતમાં તમારે જે જે પ્રશ્ન પૂછવાના હોય તે અહીં લખી નાખવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ, જો નીચે તમારે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરવું છે તો તે લઈ અને સબમિટ પણ કરી શકો છો. નેક્સ્ટ આપી દેવાનું છે. ત્યારબાદ તમને વીસ રૂપિયા ફી ભરવાનું અહીંયા પૂછશે. ત્રીજું, જો એ પેમેન્ટ તમારે વીસ રૂપિયા ભરવું જોશે, કોઈ પણ ગૂગલ પે, પેટીએમ, તો પે નાવ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીં યસ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ તમને પેમેન્ટના ઓપ્શન ઉપર ડાયરેક્ટ લઈ જશે. જો એસબીઆઈનું પે ખુલ્યું, આમાં તમે ડેબિટ કાર્ડ અથવા નીચે જો યુપીઆઈથી પણ પેમેન્ટ કરી શકો છો. તો આપણે યુપીઆઈ આઈડી નાખી દઈએ છીએ. આપણે ફોનપેની યુપીઆઈ આઈડી નાખી અને વેરીફાઈ યુપીઆઈ આઈડી પર ક્લિક કરશો એટલે જો નીચે પે નાવ લખેલું આવશે, તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું જ એની ઉપર ક્લિક કરશો એટલે પોપઅપ એપ ખુલશે, ફોનપેમાં આવશે તમારે. જો આપણે પોપઅપ આવી ગયું છે, હવે ત્યાંથી પે કરી દઈએ છીએ પાસવર્ડ નાખી. જો payment of General Administration Department successful થઈ ગયું છે આપણું. ત્યારબાદ પાછું ક્રોમ બ્રાઉઝરમાં આપી આવી જવાનું છે. તમને તમારો આરટીઆઈનો નંબર, એપ્લિકેશન નંબર તમને મેસેજ દ્વારા પણ મળી જશે અને અહીંયા જો પેમેન્ટ સક્સેસફુલ લખેલું આવ્યું છે, નીચે અહીંયા પણ તમને એપ્લિકેશન નંબર જોવા મળશે. હવે થોડાક દિવસમાં જ તમને આનો જવાબ, તમે જે જે પ્રશ્નો કરેલા છે એ આરટીઆઈનો જવાબ તમને મળી જશે. તો અહીંયા લખેલું છે ચેક the status, તેની ઉપર ક્લિક કરવાનું છે, પણ તરત નથી કરવાનું, થોડાક દિવસ પછી તમે આરટીઆઈનો જવાબ તમને મળશે. આમાં પણ મળી જશે ને ઈમેલ આઈડીમાં પણ તમને મળશે. તમે જે જીમેલ આઈડી નાખી છે એમાં મળશે. થોડાક દિવસે ને થોડાક દિવસે ચેક કરતું રહેવાનું છે. દસથી પંદર દિવસમાં કદાચ માહિતી મળી જાય છે. તો મિત્રો, એ આરટીઆઈની તમે કોપી કાઢી અને એ જે સરકારની જે ઓફિશિયલ માહિતી હોય છે તે તમને RTI દ્વારા તમને આપવામાં આવે છે, એટલે તે સો ટકા માન્ય છે. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી નવી માહિતી હું લાવતો રહું છું. Thank you for watching.